જય સ્વામિનારાયણ. ન્યૂઝ ઇન ગુજરાતીમાંથી હું સ્મિત પટેલ. અમારી સાથે જોડાઈ રહેવા માટે તમામ દર્શકોને હાર્દિક અભિનંદન આપીએ છીએ. આજનો વિશેષ સમાચાર છે ભક્તિ, સંસ્કાર અને ગુરુ મહિમા સાથે સંકળાયેલો એવો ગુરુ પૂર્ણિમા ઉત્સવ. ત્યારે બોચાસણમાં આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આજરોજ પવિત્ર ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય અને ભક્તિમયી મહોત્સવ યોજાયો હતો. આ વિશેષ અવસરે બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ અને ગાદીપતિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની દિવ્ય ઉપસ્થિતિ ભક્તો માટે આત્મસાત થતી પરમ આનંદની ક્ષણ બની છે. ત્યારે દેવાલયના પ્રાંગણમાં દેશ વિદેશથી હજારો હરિભક્તોએ હાજરી આપી હતી. ત્યારે દસ જુલાઈ બે હજાર પચીસના રોજ મહંત સ્વામીની ઉપસ્થિતિમાં બોચાસણ ખાતે આ ગુરુ પૂર્ણિમાનો ભવ્ય ઉત્સવ યોજાયો હતો, જેમાં વિશેષ સ્વરૂપે ગુરુ મહારાજે જીવનમાં ગુરુની ભૂમિકા વિશે આશીર્વચનો આપતા કહ્યું, ગુરુ એ જીવનનો દિશા દર્શક છે. જેને ગુરુ મળ્યા હોય તેને ભગવાન મળ્યા હોય. આ અવસર પર હરિભક્તોએ સત્સંગ, સેવા અને સમર્પણની ભાવના સાથે ગુરુવંદન કરી હતી. મહત્વની વાત તો એ છે કે મહંત સ્વામી મહારાજે પોતાના આશીર્વચન દ્વારા ભક્તજનોને આધ્યાત્મિક ઉન્નતિ તરફ પ્રેરણા આપી. સંતો દ્વારા ભજન, કીર્તન, પ્રસંગ વલોકન અને ગુરુભક્તિના સંસ્મરણો દર્શાવતા ભક્ત મંડળને ભાવ ભાવવિભોર બનાવી દીધા હતા. ત્યારે આ ઉત્સવમાં કોઈ પણ પ્રકારની ખામી ન રહી જાય તે માટે સ્વામિનારાયણ બીએપીએસ સંસ્થાના આ સાધુ સંતો અને અનેક કાર્યકરોએ મળીને પણ ઘણી એવી તકેદારી લીધી હતી.
ॐ श्री अक्षरपुरुषोत्तमाय ભક્તમંડલસહિતાય બ્રહ્મસ્વરૂપાય પ્રમુખ સ્વામી મહારાજાય પ્રકટ.